મિત્રો, અમે આવી ગયા છે વાડીએ.
તું શું ખાશો?
ટમેટી
ક્યાં છે ટમેટી?
માર ખીચામ.
નહીં, ટમેટીના છોડ ક્યાં છે?
ટમેટીના છોડ આયા.
હમ
હજી એક છે, બતાડું, ચાલો ચાલો.
વરિયાળી ક્યાં છે?
ટમેટીના છોડ જો, વરિયાળી ચાલો આમ છે જો.
વરિયાળી તો દેખાય. હમ પછી બીજું શું વાવેલું છે?
પપ્પા છે.
આ શું છે?
વરિયાળી જો કેટલી બધી જાજી છે. આયા બી આયા છે, આયા છે, આયા એકદમ જાજી જ હોય.
આ પાછળ શું છે તારી પાછળ?
એ તો પાક એ તો પાકલ ઘઉં છે.
સફેદ
જો હા,
પાકેલા ઘઉં છે, પાકી ગયા છે.
જોયો
તક્ષુ શું લાવ્યો?
જો આ કાચા ઘઉં છે.
ક્યાં કાચા ઘઉં છે?
જોરિયા હજી આયા અહીંયા બે ત્રણ જો ટમેટીઓ છે.
આ કાચા ઘઉં છે. ટમેટા
અહીંયા જોયો, હરિયું હરિયું ટમેટું અહીંયા.
ક્યાં? હરિયું હરિયું ટમેટું છે એમ.
હા,
જો મારી બે હોય ત્યાં ગામડામાં ટમેટી.
ખાને મને તો દે એક ખાવા.
અમાર રોજ આયા આમ ક્યારેક અમે પેલા કાલ આવ્યા ત્યારે કાલ ન આવ્યા કાલ, કેમ કેમ કે અમારે જમાનું હતું.
ટમેટા વાળું બી બગડ્યું અહીંયા મોઢું, બસ હવે નીકળી ગયો.
હા પપ્પા.
મજા આવે છે તક્ષુ વાડીએ? એમ. ચલો હવે આગળ જઈશું. હાલો આમળો. તો તક્ષુભાઈ વાડીએ મજા આવે એમ?
એને બહુ મજા આવે.
તને મજા આવે દેવાંશી વાડીએ?
હા,
આ શું છે દેવાંશી? થોડું થોડું આ શું છે? આ હા,
કપાસ છે એ તો.
તને વીણતા આવડે? વીણને આ કપાસમાંથી શું બને? વાંધો નહીં, એ તો બગડે, ધોઈ નાખશું. વાડી આવીને બગડે જ તે. ચલો આગળ હાલીએ.
બાબા
વાંધો નહીં, ઘરે જઈને ધોઈ નાખવાની હો.
અત્યારે હાથીને કાઢી નાખું.
હે વાંધો નહીં, ચલો હવે આગળ જઈશું.
ઓલા પણ દાદાની ગુડુમ પડી.
દાદાની શું પડી?
ગુડુમ.
ગુડુ
એ શું
એટલે ગાડી કે છે.
ગાડી?
હા,
હા,
ચાલ આગળ થઈ જા. આ ઘઉં તો પાયેલા લાગે છે દેવાંશી. જો ઘઉંમાં પાણી છે.
ટમેટી.
એ એમાં
હમ આ ઘઉં તો પાકી ગયા છે જો.
આ ઘઉંમાં નો પાણી છાંટવું પડે, કેમ કે એ પાકી ગયા છે એટલે.
તો હમારે તે સ્વામી તે ટમેટી છે.
હવે હે હા, આ દેવાંશી ઘણી બધી ટમેટી છે, લઈએ ને થોડાક ટમેટા ખાવા.
તમે કહો તો હું લઈ આવું.
હા હા, લેતા ને.
થોડી થોડી ઘરે ખાવાની નહીં જવાની. થોડી ઘરે ખાવાની નહીં જવાની છે.
હે ઘરે ખાવા લઈ જવાના છે?
હા.
હે તક્ષુભાઈ, વાહ, તને બહુ ભાવે?
હમ
કેવા ટમેટા છે? મને તો એક સખાય. વાહ,
મોટા હોય ને તો કિલોમાં હું ખાઈ જાઉં.
હે આ તો નાની નાની ટામેટી છે, સરસ મજાની છે હો.
અહીંયા જોવો,
હમ
બહુ મસ્ત છે.
સરસ ટમેટી છે.
ક્યાં ગયું? ઊભો રહેજો.
જો ને અહીંયા છે.
હમ મેં તો જાજો મંડળો.
મને કે
ક્યાં?
અહીંયા બે ટમેટી.
લઈ લે લઈ લે. તઈ
હવે હાથમાં સમાતું નથી.
સામે જ દેવાનું છે.
ક્યાં?
અહીંયા જો આગળ, જો હું દેખાડું.
ચાલો. હમ
હમ જો ઘણા બધા ટમેટા આવ્યા છે હો, ઘણા ટમેટા આવ્યા છે.
જો, હા, બહુ આવે છે અમારે. અમારે બહુ આવે, કેમ કે ખાવા હોય એટલે
તને બહુ ભાવે ટમેટા કા?
અહીંયા આવો પપ્પા, અહીંયા મારા ટમેટું છે.
એટલે તો આપણી સાટુ દાદાએ રાખ્યા ટમેટા.
હા, આપણે હાટું રાખ્યા કે દેવાંશી સુરતથી આવે ને તો ખિસ્સા ભરી લીધા હો. તો દેવાંશીને બહુ ટમેટા ભાવે ને એટલે દાદાએ રાખ્યા છે કા?
બા એમ જ કહેતા હતા કે મકાઈ હતી તે સારી હતી, તે બા કે રાતે ભૂંદરા આવીને ખાઈ ગયા, બહુ સારી હતી.
મારા
શું હતું દેવાંશી?
મકાઈ હતી તે રાતે ભૂંદરા ખાઈ ગયા.
કોણ કહેતું હતું? બા કહેતા હતા?
હા, એ કે
શું કહેતા હતા? દેવાંશી હાટું મકાઈ રાખી હતી એમ?
હા, તે ભૂંદરા ખાઈ ગયા.
તો રાતે ભૂંદરા આવીને ખાઈ ગયા.
હા
બાએ એમ કીધું કે આપણે દેવાંશીની આવે ને એને હાટું મકાઈ રાખીએ, પણ કોણ આવ્યું? ભૂંદરા.
હા, રાતે
હા, ભૂંદરા આવીને મકાઈ ખાઈ ગયા.
ખાઈ ગયા. સુતા હતા આપણે ત્યારે ભૂંદરા આવીને ખાઈ ગયા.
હમ
પછી બહુ સારી હતી.
બહુ સારું હતું.
બહુ સારી હતી.
પપ્પા, અહીંયા હાલો, મારા ટમેટી
અહીંયા જોવો,
ક્યાં?
અહીંયા.
લે તક્ષુભાઈએ ટમેટી લે. અરે વાહ, વેરી ગુડ.
કોઈ અમારા અહીંયા ગા.
લાટ બધા લઈ લેજો દેવાંશુ.
હા,
હા, દાદાની પાસે આવું છે એમ? દાદા ગાજર કાઢે છે, તારી હાટું ગાજર પણ રાખ્યા છે હો દાદાએ.
તક્ષીને બહુ ભાવે.
ગાજર કોને ભાવે?
તક્ષને તક્ષને મને.
હે તક્ષુ, તને ગાજર ભાવે?
હા,
તો દાદા એમ કહેતા હતા કે તક્ષુ ગાજર બહુ ભાવે ને તક્ષુને, તો તક્ષુ હાટું ગાજર લઈ આવી દો એમ કહેતા હતા. ગાજર, હા
અમારા ખિસ્સા ભરાઈ ગયા.
દાદા એમ કહેતા હતા તને ગાજર બહુ ભાવે ને, તું સુરત ગાજર બહુ ખા ને, તારે સુરત
એમ
મને આવો
તારે અહીંયા રહેવું છે કે સુરત આવવું છે?
અહીંયા.
અહીંયા રહીશ તું?
એના અહીંયા રે એના અહીંયા રે.
કોની ભેગો રહીશ?
જ્યાં આપણી ઘરે રેતી છે ને એટલે અહીંયા રેતી હોય ને એટલે રમવાની મજા આવે.
હમ
એટલે
હે તક્ષુ,
જો આ તે રેતી છે.
હા આયા તો મસ્તીની છે.
એક દી રોકાણો થો ને એટલે કે છે અમે ત્યારે અમને ત્યારે આયા ઝાઝા
હે તક્ષુ, તારે દેવાંશી આ રહેવાનું કે સુરત આવવાનું?
અહીંયા રહેવાનું.
તો સ્કૂલે કોણ જાય છે? સ્કૂલે જવું પડશે ને, આપણે વેકેશન પડે ને તો એ પાછું આવવાનું,
ચાર ચાર દી રોકાવાનું ત્યારે તો આપણે રોકાવાનું ને.
ત્યારે રોકાવાનું. તક્ષુ તારે અહીં રહેવાનું છે દીકા? તું અહીંયા રહીશ?
મારે તે તોડવા જાવું છે.
તારે તોડવા જવું છે ટમેટું તોડવા?
નગારો છે જોમાં સંપલ કેવા છા.
એવું તો થાય, વાડી હોય ને ગારો તો હોય જ તે ને. ગારો હોય ભીનું હોય તો જ તે થાય ને. આ ઘઉં થાય, ટમેટી થાય, પછી આવી વરિયાળી થાય. હે આ ઘઉં તો પાકી ગયા છે તક્ષુ, આ ધોળા ધોળા ઘઉં તો પાકી ગયા છે, હવે એમાં દાણા આવી ગયા છે કા?
હમ હજી આમાં દાણા નથી આવ્યા,
હમ
થોડા કાચા છે અમુક.
વાડીએ મજા આવે ને તક્ષુ? બહુ મજા આવે? હે
બી થોડીક તમે દે
શું કહેશો?
લઈ લે.
ટમેટી બહુ ભાવે.
ટમેટી બહુ ભાવે?
હા,
જો માર ખિસ્સા,
દે ખિસ્સામાં દે.
જો માર ખિસ્સા બતાડો.
હવે દાદા પાસે જવું છે?
ઠોટો ભરી દીધો, ઠોટો
જો ખીચા
ખિસ્સા ભરી લીધા ટમેટીના?
ભર્યું
તો તો ટમેટી ખાઈ ખાઈને દેવાંશી જાડી જાડી થઈ જાય છે હો. તાજા તાજા ટમેટા. કેવા ટમેટા?
ત્યાં જાતા જા.
એમ એમ થઈ છે વડી વડી.
કોણ કહે જાડી પાડી?
હમ
પછી તું જાડી પાડી એમ કહીશ એમ? હમ એમ આખું મોઢામાં ન નખાય, ભાંગીને ખવાય. તકશું ટમેટું ભાંગીને ખવાય, આમ ભાંગીને ખવાય દાંતથી તોડીને. જાઓ. હમ
અમારે સુરત ટમેટું ન હોય, મોટા ટમેટા હોય.
મોળા મોળા ટમેટા હોય કા?
હમ
એ ભાવે કે આ ભાવે? હાલો દાદા પાસે જઈએ હવે.
આ ચાલો
દાદા ગાજર ખેંચે છે, થોડાક ઉતાવળમાં હાલો.
હજી ટમેટી ખાવી.
હજી ટમેટી ખાવી?
હા,
લે હું તારી માટે ટમેટી લઈ દઉં થોડીક.
છે છે
છે વળતા લેશું, પેલા દાદા પાસે જઈએ.
લે બે આપું છું.
હા જો હજુ રસ્તામાં આવશે તે ટમેટી.
હમ
ચલો આગળ હાલો દેવાંશી, આગળ હાલો થોડાક. તક્ષુ હાથ પકડીને હાલ. તક્ષુ દોડવામાં.
દાદા એ બહુ બધી રાખી છે.
હા હે હાલો મળો ફટાફટ. ચલો તક્ષુ, તક્ષુ મળો હાલવા, ઉતાવળ રાખીને હાલો.
હમ હઈ ને તો અહીંયા ઘઉં છે, અહીંયા કપા છે, તો અહીંયા બી વરિયાળી છે.
મને ખાવા દે ને થોડીક, દે ને તોડીને. વરિયાળી છે હો. હા સરસ છે. તને ભાવે વરિયાળી?
હમ
એ ખમે તે છે વળિયાળી.
હે
અહીંયા છો કાચા ઘઉં છે.
ખાય ઓલા મને ઓલેલી છે.
હે ચાલો હાલવા મળો દેવાંશુ, ફટાફટ હાલવા મળો.
તો સામે દાદાની ગાડી પડી છે,
હા, ગાડી પડીને આવી જાઓ. ચાલો, દાદાની ગાડી છે ને ત્યાં. હો
તો અમે આખા પગી ગયા છે થોડાક.
હા હા, હાલો. દાદાની ગાજર કાઢે છે, ગાજર ખાવાના છે. ગાડીનો શીલો પડી ગયો જો અહીંયા હાકીને તો કાં તકશું, ગાડીનો રોડ થઈ ગયો.
અહીંયા અંદર ન લવાય, કીડા પડી જાય નકરા.
અંદર નો નવાય, બહાર રાખે.
તો અહીંયા રહેવું તો કપાસ વીણવા આવવું પડશે તકશું તારે. વિનીશ ને
એ ન વેણે કઈ.
હે તકશું, અહીંયા કપાસ વીણવા આવવું પડશે. કેમ થશે?
એ જાગીને તરત જ આવ્યો હશે, કઈ ખાધું નથી.
કપાસ વીણવા આવવું પડશે. ઘરે જાગીને તરત આવ્યો. હા, તક્ષુ જાગીને તરત ગાડી ઉપર બેસી ગયો.
મેં ખાધું તું ફૂલ.
મારે વાડીએ જવું છે એમ કરીને. ફૂલ છે, કપાસનું ફૂલ છે.
હા, કપાસનું નથી.
કેટલું મસ્ત છે કા
હમ ચલો મળો, હાલવા મળો. હાલો ગાડી દોડાવો. ચાલો
સાડી તો
અહીંયા જો આ શું છે દેવાંશી, આને ઓળખશો તું?
બમ બમ
આ આ શું છે?
છે ને.
આ ડુંગળી છે, જો દેખાય?
ડુંગળી છે.
હમ ખેંચતો એક. હા અહીંયા અહીંયા, હા આપણે ડુંગળી ખાઈએ ને એ ખેંચતો.
કઈ
એ નહીં, હા એ.
જુઓ
હમ શું છે બતાય તો અહીંયા.
ડુંગળી
હજી તો નાની નાની છે.
હજી કેટલી બધી છે.
હમ ચાલો ચલો ચલો મળો હાલવા.
કયા ફૂલ? કયા કયા?
હા હા, ફૂલ એવા લાટ બધા ફૂલ છે.
અમારા અમારા કપાસમાં ડુંગળીઓ.
દેવાન છે તો આગળ આવી જા, આગળ વી. હા જો દાદાની મરચા દેવાન છે,
તો ચાલો મરચા બી વીણે છે અહીંયા.
મરચા ભી, મરચા ભી, મરચા પણ.
હા, મરચા મરચા પછી અહીંયા જો કેટલી બધી વરિયાળી
ચલો ચલો અહીંથી વયા જાઓ, અહીંયાથી અંદર,
સામે મરચા છે. જો
અહીંયાથી વયા જાઓ અંદર. ચાલો ચલો ધીરે ધીરે. તક્ષુ તું અહીંથી હાલવા મળો.
જો આ ડુંગળી,
હા ડુંગળી છે, ચાલો મળો આગળ હાલો.
આ જો ડુંગળી.
હા કવડ બહુ મોટી છે. હા ચલો આગળ હાલો, આગળ આગળ હાલો મળો.
હો, આ તો રાઈ છે, ભારે છે. આ પપ્પા ભારે છે બહુ, ઉચકાતી નથી.
હમ ચલો આ શું છે તને ખબર છે દેવાંશી?
ક્યાં કઈ
હા આ શું છે? લસણ છે. શું છે?
લસણ કાઠું
ના ના લસણ નથી ખેંચવું, રહેવા દે.
પણ જોવું છે બધે.
ના ના.
આ પિનોરામાં રોજ વાડી આવે ને તે આ શું કે કે આ પિનલ આ શું છે કહો કે કેને મેં કીધા આ છે ને ચોકલેટ છે, ચોકલેટ
હમ હમ
ખાવ.
ચાલો મરચા આવી ગયા છે દેવાંશુ,
મસ્ત તક્ષણ લઈ લો.
મરચા.
આ જો વરિયાળી કાચી છે થોડીક.
આ આ આને આ શું છે દેવાંશી? એ તો આ શું છે ઓળખશો તું?
કયું?
આ આ શું છે દેવાંશી?
ઝાડીઓ.
જાડીયો કે ચાડીયો?
ચાડીઓ.
હા, કેટલા ચાડિયા છે, એક કે બે?
નહીં, ઝાડીઓ. આ એક, આ બે, બે છે.
હા, ચાડીયો શું કામ કરે?
એ છે ને ભૂંડરાનું, ઢોરનું, વાઘનું, શિયાળનું એનું બધું ધ્યાન રાખે.
હું આવા ન દે, આવા ન દે.
ઢોરના નહીં, આ બાજરીને એવું ખાઈ જાય એટલે ધ્યાન રાખવું પડે.
આ બાજરી ક્યાં છે? આ તો ઘઉં છે.
હા, ખો થોડીક આમ થોડા કાચા રહી ગયા છે આ.
હા
ચોકલેટ.
પછી જોવો દાદા શું કરે છે.
દાદા, દાદા ગાજર ખોદે છે. ચાલો દાદા પાસે તકશું, ચાલ જલ્દી આગળ હાલવા માંડ.
હા, આજે કોથમરી થઈ ગઈ અહીંયા.
કઈ ગાજર છે, કોથમરી નથી એ.
હા, સાચું,
હા ચલો હાલો મળો.
ઉપર કોથમરી થઈ ગઈ કા?
હા, કોથમરી નથી, એ ગાજર છે.
તો
હાલો મળ, થોડીક ઉતાવળ રાખી દેવાની છે. તો દાદા ગાજર કાઢે છે. તને ગાજર બહુ ભાવે ને તક્ષુ?
હા,
દાદાને કહેજે મને ગાજર બહુ ભાવે છે.
આખા આખા કિલોના કુદવા દો.
જો નાના નાના ગાજર.
હે, શું કહે છો?
આખા ના કિલોના કુદવા દો.
આખા કિલોના ગાજર ખાઈ જા, આખો કિલો ખાઈ જા ગાજર.
હા હા, ખુદી ખુદી કિલો લઈ જવાનો.
હે
જો આ નાના નાના ગાજર, આ જો એકદમ નાનું છે.
જો દાદા કેટલા બધા ગાજર કાઢ્યા લે.
હા,
તક્ષુ કે હું આખા કિલો ગાજર ખાઈ જાઉં. બહુ ભાવે ને ગાજર તને?
મને ટમેટી ભાવે.
મને કે તમે
તો ક્યાં ખાશો? કોઈ
ખાવો છું.
જો મડ ખાવા લે તક્ષુ. દાદા કેટલા બધા ગાજર કાઢ્યા જો. આ બાજુ રે દેવાંશુ,
હું આખા કિલો ગાજર ખાઈ જાઉં.
એને ગાજર બહુ ભાવે. કા ગાજર બહુ ભાવે ને તને?
દાદા જવા મેં ટમેટું નાખી છે લીધા.
મજા આવી દેવાંશુ વાડીએ?
હા હા.
બહુ મજા આવી? હા.
હેલો મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, વિડીયોનું બટન દબાવજો, હારા હારા વિડીયો જોજો મારા.